નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત બંધના એલાનને પગલે સુરત મહુવા તાલુકો સજ્જડ બંધ. મહુવા તાલુકામાં વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક સહયોગ આપી ભારત બંધના એલાનને સમર્થન. કરચેલિયા, વલવાડા, અનાવલ સંપૂર્ણ બંધ, જ્યારે મહુવા ગામમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતના ક્રિમિલેયરની લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ. આ કાયદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તમામ નિયમોનો અમલ ના કરવામાં આવે એ માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. વ્યાપારી મંડળો દ્વારા સ્વૈચ્છિક સહયોગ આપતા ભારત બંધને મળ્યો પૂર્ણ સહયોગ. આ બાબતે આદિવાસી આગેવાન કુંજન કોડિયાએ શું કહ્યું? હનીફ ખાન, કલમયુદ્ધ સમાચાર, મહુવા.
જી.
મારું નામ કુંજન ધોળિયા, હું કરચેલિયાનો રહેવાસી છું. આપને બધાને ખબર જ છે કે આજરોજ ભારત બંધનું એલાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે એક ઓગસ્ટ સુપ્રીમ કોર્ટના સાત જજોએ ચુકાદો આપ્યો છે કે એસટી અને એસસીમાં જે જાતિઓ છે તેની અંદર પણ વર્ગીકરણ કરવામાં આવે અને એમાંથી જેમને લાભ નથી મળ્યો એમને શોધીને અનામતનો લાભ મળે. પરંતુ આમાં ઘણા વિવાદ ઊભા થાય એવા છે. એસટી એસસી હવે એક સમૂહ ના રહે, અંદર પણ ભાગલા પડે અને એકબીજા સાથે લડાઈ થાય, તકરાર થાય એવું ઊભું થઈ શકે. એના માટે આખા ભારતના આદિવાસીઓ, એસસીઓ ભેગા થઈને નિર્ણય લીધો છે કે આજરોજ એટલે કે એકવીસ તારીખે ભારત બંધ થાય અને આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એને પલટાવવામાં આવે અથવા તો સરકાર એની વિરુદ્ધમાં કાયદો બનાવે.
જી, મહુવા તાલુકામાં કેવો પ્રતિસાદ આ બંને મળી રહ્યો છે?
આ બંધમાં મહુવા તાલુકાએ આગળ પણ ઘણો સારો સહયોગ આપ્યો જ છે દરેક વેપારી મંડળોએ અને દુકાનદારોએ, અને આજે પણ મહુવા તાલુકામાં દરેક જે મુખ્ય ગામો છે ત્યાં બધી દુકાનો બંધ જ છે.